જય માતાજી. તો સ્વાગત છે બધાનું મારા આજના નવા vlogમાં. અને જો સરસ મજાની એકદમ ગુડ મોર્નિંગ થઈ ગઈ છે અને અમે જો ઉઠી ગયા છીએ ને સવારના કપડાં અને ફળિયા ને બધું કામકાજ કરી લીધું છે ને ઉપર આવી છું અગાસીમાં કપડાં સુકવવા. અને એક તો જો ધ્યાનુંય મારી સાથે સવારે વહેલી ઉઠી ગઈ છે. આ તો બહુ વહેલી ઉઠી છે, કારણ કે છે એના મામી ને માસી આવવાના છે એટલે. કાં ધ્યાન, કોણ આવવાનું છે?
માસી.
માસી. ખુશ થઈ ગઈ, માસી આવવાના, મામી આવવાના. અને એ જો અગાસી ઉપર આવી છે મારી સાથે કપડાં સુકવવા. ધ્યાનુ, ગુડ મોર્નિંગ.
Good morning.
જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ.
તું ઉપર શું કરવા આવી છો?
અગાશી.
અગાશીમાં કપડાં સુકવવા આવી છે. તું કેમ વહેલી ઉઠી ગઈ છો આજે? આજે વહેલી કેમ ઉઠી ગઈ છો?
તો મામી ઉઠી ગયું.
અત્યારમાં ઉઠી ગઈ.
હા.
ઓકે, આજ કોણ આવવાનું છે?
માસી.
અને
ટિંકલ માસી.
અને બીજું કોણ?
માસા.
મામી આવવાના છે, ચાહત દીદી આવવાની છે. અને જો ઈ સાવેણી અહીં પડી હતી ને તો હાથમાં લઈને કચરો માંડીશ કાઢવા. અને મેં જો આ બધા મારા નાના નાના ઝાડવા છે ગુલાબના ને બધા, એનામાં લીમડો જો કેવો સરસ થઈ ગયો, મસ્ત લીમડો થઈ ગયો છે, કઢી થાય એવો. અને આપણે ઘરનો લીમડો હોય એટલે સુગંધ એ સરસ આવે. અને બધે ઝાડવાને પાણી પાઈ દીધું છે મેં. જો એટલે ઉનાળો છે અત્યારે એટલે બિચારા આમ થોડા થોડા સુકાઈ ગયા હોય એવા થઈ ગયા છે. અને જો આમાં કંઈક નવું આપણે વાવ્યું છે, હવે થાય તો ખરું, ફ્લાવર આવે છે આમાં કંઈક જાંબલી કલરના એવા. અને મારે એલોવેરા જો તડકાનું કેવું સાવ બિચારું થઈ ગયું છે. અને આમાં આપણે વાવ્યા છે ઓલા પીળા ગલગોટા આવે ને એના જે પાંદડી મેં નાખી છે બી એના, જોઈએ આપણે ઉગે છે કે નહીં.
પાંડલી ક્યાં?
હે, અંદર નાખી દીધી, આપણે વાવ્યા છે ફ્લાવર એમાં.
પાંડલી દેખાતું નથી પણ.
અને આ જો આ બહુ મોટું થઈ ગયું ને કાપી નાખ્યું ને એમાં બીજું નીચેથી નાનું પાન નીકળ્યું છે. અડતી નહીં, નહીં એક્સપેરિમેન્ટ બહુ કરવા હોય ને. આપણે ગુલાબમાં જો ગુલાબને વાઢી નાખ્યું હતું ને તો જરા સરસ ફૂટ્યું છે ને એમાં એક નાનું એવું ગુલાબ એવું છે. અને ઉપર અગાસી ઉપર પવન એવો સરસ આવે છે, જો કે તડકો થઈ ગયો છે, સુરજ દાદા નીકળી ગયા છે. અને હવે આ કપડાનો ટબ જે મોટો ભર્યો છે એ સુકવવાનો છે. ધ્યાનુ મને હેલ્પ કરાવશે સુકવવામાં?
હા.
ઓકે, ચાલો હવે આપણે કપડાં સૂકવી નાખવા છે.
હા.
ચાલો, ડન ડન આમ ડન.
ડન.
ધ્યાનુ ડન. ધ્યાનુ નાવાનું બાકી, ગંદી છોકરી જા હજી નાયા વગર ઉપર ચડી ગઈ છે. કા ધ્યાનુ? હાલ આપણે ફટાફટ કપડાં સૂકવી નાખી.
કઈ દીધા.
કહું ત્યારે તો જો કપડાં બધા સુકવાઈ ગયા છે, બધી દોરી ફૂલ થઈ ગઈ, કારણ કે આજે કપડાં એટલા હતા. જો તમે જેટલી દોરી છે ને બધી પેક થઈ ગઈ, બધા કપડાં સુકાઈ ગયા. અને ધ્યાનું જો ફોનમાં વાત કરે છે, કેમ કરતી હતી દીકરા તો વાત કરતો?
હાલો.
એનો ફોન જુઓ તમે, લેટેસ્ટ ફોન.
શું કરો છો? શું કરો છો? વાત કરો છો?
મૂકી દી આવે ઠીક.
આમાં.
હાલો, એ કોકની વાત કરતી હતી કે હમણાં આવે હમણાં આવે કરે. તો કપડાને એવું સુકાઈ ગયું છે અને હવે જવાનું છે નીચે નાસ્તો કરવા. ધ્યાન હોય તો દૂધ પી લીધું છે, તાર નાસ્તો કરવો છે? ખાવ છે? તો ચાલો નાસ્તો કરી લઈએ અને પછી ફટાફટ ફ્રી થઈ જઈએ, કારણ કે આજે ઝીંકલ અને જિજ્ઞાસા અને ચાહત, એટલે કે મારા ભાભી અને બેન અને ચાહત આવવાના છે આજે રોકાવા માટે. તો ફ્રી થઈ જઈએ ફટાફટ ને નાસ્તો કરી લઈએ. તો અમારા મહેમાન આવી ગયા છે, જો ચાહત ને એના મમ્મી. હાય કરો.
હાય.
અને ચાહત એને ધ્યાન બે જો મેચિંગ મેચિંગ કર્યું છે. હા, ઊભી રહે તો સીધી ઊભી રહે, હગી કરો બે. હાલો.
હા, પ્રેમ તો અહીંયા જ છે બાપા.
અરે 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 અરે,
મને કોણ હગી કરશે?
બહુ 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 મસ્ત બે ક્યુટ લાગે છે. અરે અરે અરે.
મને કોણ હગી કરશે? મને કોણ હગી કરશે?
અને જો હું કપડાં સુકાઈ ગયા તો લઈ આવી છું, ઢગલો કર્યો છે. હવે એના મામી હંકેલ નાખશે કા.
હા, એ તો હવે કઈ ના પડાશે, ના પડાશે, ધ્યાન કરવું જ પડશે કા.
ધ્યાનુ is very happy,
એનું ટીટોળો લેવાનું ચાલુ કરી દીધું.
કારણ કે એના મામી આવ્યા છે આજે એટલે કા. આમ જો બે બેનું ટીટોળો લે છે.
ટીટોળો.
ખુશ થઈ ગઈ ધ્યાન બહુ, જો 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 બહુ ખુશ થઈ ગઈ છે. તો હાલો હવે રસોઈ કરી નાખી, કારણ કે જો 10:30 જેવું થવા આવ્યું છે. ભૂખ લાગી છે, દાળ ભાત બનાવવાના છે આજે.
હા,
માં ધ્યાન થાવ ગાંડી જ થઈ ગઈ જો.
દીકરો છે કા. આમ જો, તું કોનો દીકરો છો?
મામીનો.
મામીનો દીકરો છો.
મારો દીકરો
ખજૂરનું ગલ્લું છે ને બધું નાખી.
અમારે પાસે એ આમાં મ્યુઝિક ને ગીત લિરિક્સ આવે ને એના ઉપર એક્શન બદલે.
એક્સપ્રેશન.
હા, એક્સપ્રેશન બદલે.
હા,
તો જો રસોઈ બનાવવાનું ચાલુ કરી દીધું છે, દાળ ભાત ને બનાવવાના છે. તો કુકર જો ઇન્ડક્શન ઉપર મૂક્યું છે. સોલાર પેનલ આવી ને એટલે અમે ઇન્ડક્શન લીધી છે એના પર, જેથી કરીને આપણે ઇલેક્ટ્રિસિટી છે યુઝ થાય આપણે, અને આપણા યુનિટ છે એ બનતા હોય એનો યુઝ થાય અને ગેસ આપણો ઓછો વપરાય. અને એના માટે જો મેં ઇન્ડક્શન લીધું છે, દાળ મૂકી છે, ત્યાં ભાત ચડવા મૂકી દીધા છે, ઓલમોસ્ટ ખાવા આવ્યા છે હવે. અને આ બાજુ પાકો સંભારો કર્યો છે, ટીંડોળા ને મરચાનો. અને જિજ્ઞાસા જો દાળનો મસાલો બધો બેઠી બેઠી સુધારી દે મને. અને અડધું ટમેટો એનું અડધું દાળમાં નાખવાનું હે. હા બોલો શું? હાલો રમકડા દો ઊભી રે. અને આમાં અહીંયા જો પથારો બે બેન કરી મૂક્યો હે અને હવે પાછી ડેલીએ ગઈ હે. ધ્યાન ન્યા કંઈક કરે છે હવે. ઘર બનાવ્યું હે ન્યા એને. અને જો ચાહત ને રમકડા જોઈ છે તો આપું હો, હાલો. તો જો ખાઈ પીને થઈ ગયા છે ફ્રી. દાળ ભાત, શાક, રોટલી, કેરીનો રસ ને બધું બનાવ્યું હતું. અને હવે સાંજના મેનુ પાણીપુરીનું છે તો એની તૈયારી કરવાની છે. તો જો પુદીનો બધું રેડી કરી નાખ્યું છે, પાણીપુરીનું પાણી બનાવવાનું છે અત્યારે. અને હું સડનલી પ્લાન થયો એટલે જો પુદીનો લઈ આવી માર્કેટમાંથી. જોકે શિયાળા જેવો તો અત્યારે ન આવે. હા, એ રબર છે. અને આ છોકરીઓને બેન જો થઈ જાય એટલે બે સુવડાવવાની છે.
ધ્યાનું ને તમારે હજી ટીટોળો ઉતરતો જ નથી એના મગજ ઉપરથી.
અને એના પૂરીના ચણા અને શું કે પાણીપુરી કરી છે તો વટાણા રગડો બનાવવાનું છે, એટલે વટાણા અને ચણા બે પલાળી દીધું છે. અને હવે બનાવવાનું છે આપણે પાણીપુરીનું પાણી. થઈ જાય એટલે પછી થોડીક વાર સુઈ જવાનું છે, કારણ કે છોકરી ધ્યાન તો સવારે વહેલી જ ઉઠી એટલે ઊંઘ એટલી આવે છે. પૂરી થઈ પાણી થઈ જાય એટલે સુવડાવી દેવાની. હાલો પાણી કરી નાખી ફટાફટ.
પાકું. તો ફાઇનલી આપણું પાણીપુરીનું પાણી થઈ ગયું છે.
થાય.
અને આમ તો વાસણ ને કચરો બધા થઈ ગયા હતા, પણ પાછી જો પ્લેટફોર્મ ભરાઈ ગયું છે આખું.
ટી શર્ટ જો પાણી
અને ટી શર્ટ નવું હજી આજ પહેર્યું છે ને એને જ પાણીપુરીનું પાણી ચખાડ્યું. અને અહીં જો વાસણ કરી નાખ્યા છે પાછા. અહીંયા જો પેસ્ટ ઢોળી છે.
ઝીણું તીખું નથી લાગતું.
અને હવે ઓલા બે બેન ઉપર ગયા છે, ધ્યાનું ચાહત ઉપર, તો શું કરતા હશે તો
હરીને જ ખબર.
હરીને જ ખબર.
તો ચાહત ને ધ્યાન જો ઉઠી ગયું છે અને ચાહત ને મમ્મી ઓળી દે છે માથું. અને મેં જો અહીંયા પોપકોર્ન નાસ્તો અત્યારે છોકરીઓને કરવો છે, પોપકોર્ન બનાવી છે ઘરે જ છે કુકરમાં. અને હવે જો પાણીપુરીના ચણા ને બધું છે એ બાફા મૂકવું છે. વટાણે સરસ પલટી ગયું છે, જો કે ઉનાળો છે એટલે બપોર પલાળ્યા તો તે સરસ પલળી ગયા છે. અને વરસાદ એ જો ચાલુ થઈ ગયો છે આજ, મોટા મોટા છાંટા આમ જુઓ તમે. હાય કૃષ્ણ. અને એમાં ઝીંકલ હજી આવી નથી, મને લાગે રસ્તામાં હલવાઈ જાય જો નીકળી હશે ને તો. વરસાદ સારો આવે છે, પાણી જો તમે કબોચિયા ભરાઈ ગયા છે. એમાં ધ્યાન જો અહીંયા બહાર નાસ્તો લઈને આવી, પોપકોર્ન લઈને આવી.
હું નહીં લઉં.
તો પાણીપુરીના જો ચણા ને વટાણા ને બટેકા ને બધું બફાઈ ગયું છે અને છાલ ઉતારે છે ઝીંકલ જો આવી ગઈ છે. અને હવે ઝીંકલ એક સ્પેશિયલ આઈસ્ક્રીમ બનાવવાની છે, એટલે એના માટે જો બહુ સવારે મગાવ્યું હતું ઓરિયો અને ચોકો પાવડર, અમૂલ ગોલ્ડનું દૂધ બધું મગાવ્યું હતું ને હવે આપણે બનાવવાના આઈસ્ક્રીમ છે, એના માટે દૂધ ઉકાળવાનું છે, તો તપેલું મૂકી દીધું છે, તો હવે રેસીપી ચાલુ કરી દઈ.
તો પાણીપુરીનો મસાલો થઈ ગયો છે આપણે, અને વચ્ચે આપણે આઈસ્ક્રીમ બનાવવાનું કામકાજ કર્યું થોડું, બરાબર ને?
યસ, આઈસ્ક્રીમ બનાવ્યું આજ તો ઓરિયો બિસ્કીટમાં.
એટલે એમાં કોકો પાવડર ને સાકર ને એવું નાખીને એને ઉકાળી લીધું છે સરસ, અને એને ઠરવા મૂક્યું છે. અને અત્યારે જો અહીંયા હવે રગડાનો વઘાર થઈ ગયો છે અને બાળકો ગયા છે થોડીક વાર બહાર,
શાંતિ અમને આપે.
કારણ કે બહુ દેકારો કર્યો બે બેનો, એ વાદ વિવાદ કરીને એકબીજા હારે.
આજ તો રસોડામાં દિવસ પસાર કર્યો છે સવારના.
વૈશાલીના કરલી હેર ઉડે છે.
એ મારે એ નહીં કહેવાનું.
અમારે ચાહતના હેર એન જેવા જ થયા છે, ફઈ જેવા ને પપ્પા જેવા તો.
ફઈ ઉપર જ હોય ને ભત્રીજી તો.
તો જો બચ્ચા પાર્ટીએ જમી લીધું છે અને હવે બધા મોટા જમવા બેઠા છે. પાણીપુરી ને રગડાપુરી ને કોમલે જો આવી ગઈ છે. જમવા બેસી ગયા છે બધા. અમે મારે જમવાનું છે, હવે ભૂખ લાગી છે કારણ રોંઢે કઈ બહુ નાસ્તો વાસ્તો કર્યો નથી એટલે. અને ચાહત ને ધ્યાન જો નખરા કરે છે.
એક નાઈટ ને ઉપાડીને તું બોલતી નથી.
તો પાણીપુરી ખાઈને થઈ ગયા છીએ ફ્રી, બધું કામકાજ કરીને, અને જો ઉપર આવ્યા છીએ, રૂમમાં પથારી કરી નાખી છે. જુઓ તમે, તો સ્ટાફ વધી ગયો હે, એટલે બે જણાના બેડ ઉપર ને બાકીના નીચે ને ગાડલા ને એવું બધું નાખીને તૈયાર કરી નાખી છે પથારી. અને હવે ક્યાં જવાનું છે ચાહત?
ગોલા ખાવા.
જોરથી બોલ, અહીં સંભળાતું નથી.
ગોલા ખાવા.
ગોલા ખાવા.
હું તો
આ જો, આ જો.
હું તો ગુલ્ફી ખાઈશ.
ગુલ્ફી ખાઈશ? ગુલ્ફી ને નથી મળતી.
ગોલા ગુલ્ફી ખાઈશ.
<laughs> તો હવે જવાનું છે ગોલો ખાવા માટે. તો જો પારસ આવે એટલે નીકળવાનું છે ગોલો ખાવા માટે. અને વિડીયો કેવો લાગ્યો એ કોમેન્ટ કરીને કહીજો. વિડીયોને લાઈક કરજો, શેર કરજો અને ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો સબસ્ક્રાઈબ કરી દેજો. તો ફરી મળશું નવા બ્લોગમાં, ત્યાં સુધી જય માતાજી.